ચાલો મિત્રો, સાવ પાણીના ભાવે ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. માત્ર એંસી હજારમાં ટ્રેક્ટર વેચવાનું છે ઇકબાલભાઈને. તો ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે ઇકબાલભાઈનો કોન્ટેક કરો. એંસી હજાર કિંમત પણ ફિક્સ નથી, આમાં પણ તમને નેગોશિયેબલ થોડો ઘણો કિંમતમાં હજુ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની હું તમને બધી માહિતી આપી દઈશ, ક્યાં જોવા મળશે, ઇકબાલભાઈના મોબાઈલ નંબર, કયું મોડલ છે, બધી માહિતી આગળ આપવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર વેચવાનું છે ઇકબાલભાઈને. આઈસર ટ્રેક્ટર છે, તમે જુઓ આઈસર ટ્રેક્ટર ઓગણીસો સત્તાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે. તમે જોઈ રહ્યા છો, એકદમ સારું ટ્રેક્ટર છે, સારા કલરમાં છે, ક્યાંય પણ સડો નથી. ઓગણીસો સત્તાણુંના મોડલનું ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, ગેર, હાઇડ્રોલિક, એન્જિન કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ઇકબાલભાઈનો કોન્ટેક કરી લેજો. ઇકબાલભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા અથવા લેવા જાવ તો ઇકબાલભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી એકદમ સારું ટ્રેક્ટર, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ ન્યૂ કન્ડિશનમાં, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ક્યાંય પણ ટ્રેક્ટર અંદર સડો નથી, આખું ટ્રેક્ટર અંદર ટોટલ કામ કરાવેલું છે. બાકી વધારે માહિતી માટે ઇકબાલભાઈનો કોન્ટેક કરી લેજો. હવે તમને કિંમતની વાત કરું તો માત્ર એંસી હજાર કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ છે. વધારે માહિતી માટે ઇકબાલભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો છે દસાડા અને પ્રોપર દસાડા ગામે જ જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઇકબાલભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. ઇકબાલભાઈના નવ્વાણું એક બત્રીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.